આ લાડો ભાઈ વધાવો લખતો નથી અને ઘરના પોલીસ વાળા હે તો અમે ભાઈ કેસ કરશું. તું ખાવા જા તો અમે ભણતા ભાઈ કે તું ના જા.
હું નહીં જાય, બરાબર ને ભાઈ?
એ લાડુ નહીં જાય, બસ બેઠો હશે તું આવે એટલે.
કલાક એક ભાઈ હું નહીં ભાઈ, હું કે.
હેલો ગાઈસ, કેમ છો? I hope તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં છું.
માસી ચા પીધી? કેમ છો વિશાભાઈ?
એ મજા મજા પટેલ, તમે આયા કે?
જમાઈ બેઠા હો યાર તમે તો.
અરે વારજુનો છોરા બધા મને યાદ કરે તને હો.
હે વાહ વાહ.
હા હા, Viju mata આવ્યો, Viju mata આવ્યો.
આઈ 107 રન થયા હતા પણ આ બે ભાઈઓ સારી.
107માં વિજુભાઈ ને આજે 79 રન હતા.
જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છો એકદમ રેડી. આજે જવાનું હતું મામેરામાં પણ થઈ ગયું મોડું ઉઠવામાં, એટલે બધા નીકળી ગયા. મમ્મી હું જ ગઈ ને, તમારે કઈ જાવ?
મારે કોટડે.
કોટડા આવવાનું. તો આપણે ફટાફટ પહોંચી જઈએ હીરા પર. આજે પાર્ટી છે ને મામેરામાં જવાનો હતો, પાછળથી જઈને બેસી હશું, કોઈને ખબર ના પડે એમ. જલ્દી જઈ. તમારે નીકળવાનું છે કે?
બસ નીકળવાનું છે.
તો ફટાફટ આપણે પણ નીકળી, મોડું કર્યા વગર કરી હોન્ડા જલ્દી ચાલુ. હાલે હું જાઉં હીરા પર.
હા, ઈ તો આવે.
આ પાકા ગયો પાકા.
બીજો ફ્લેવર નહીં, ફ્લેવર એક જ, બીજી મટકાવાળી છે, હાલશે.
આ મક્કો કે
મેહુલ લા મેહુલ. બીજી
લેતા આવો કેની વાત.
આ લાડો ભાઈ વધાવો લખતો નથી અને ઘરના પોલીસ વાળા હે તો અમે ભાઈ કેસ કરશું. રૂપિયા દઈએ તે છતાં લખતા નથી અને તું એક લાડો નથી.
ગમે ત્યાં રાખો.
ભલે ના હોય.
સાંજે આવો નિરાંતે, કોઈ પકડ નથી આજે. તમે રોડો ખાધો ખાતા
પણ લખી તો નાખો, અમે તો ફ્રી તો થાય, પછી આવવાની મજા આવે સમજો.
ફ્રી જ છો તમે. એ લઈ લીધા તમે એવું માની લ્યો.
અત્યારે રૂપિયા દઈ દઈ ને તો અમને એમ થાય કે દઈ દીધા, પછી એમ થશે કે રૂપિયા દેવા તો ના જાય,
તારે બીજે ઘરે જવાનું યા તો પછી આવું અહીંયા, પણ લખાશે જ નહીં.
એમ ના હાલે યાર.
ના ના, નહીં લે.
પણ અહીંયા જ છે કે નહીં
એ મોં ખબર હે ને તું અહીંયા જ જોઈ
તે ખાતો નથી હજી.
હું ખાવું લીધું બસ.
બાવા આ બાવા આ લખતો નહીં ભાઈ, હવે આનું કામ કરશું, શું કરશું આનું?
એનું કઈ નથી કરવાનું.
એમ થોડી હાલે કઈ.
બુક દે, હું લખું દે.
બુક દે ભાઈ આને.
બુક નથી ભાઈ.
દે દે, લખું દે બચારું.
બધા લખતા જ નહીં.
આજે એક કામ કર, ખાવું ના આવે પછી 2 કલાક પછી લખાવ દઈશું. કલાક તો બીવું કરશે.
કલાક તો ભાઈ જ પછી.
તું ખાવા જા તો અમે ભણતા ભાઈ કે તું ના જા.
હું નહીં જાય બરાબર ને કલાક એક ભાઈ હું નહીં ભાઈ, હું કે નહીં
એ લાડુ નહીં જાય, બસ બેઠો હશે તું આવે એટલે બેઠો.
લાડો ભાઈ હેરાન થવું ગયો તો વધારે.
લાડો થવું ભાઈ બેઠો હશે ભાઈ.
કા ઉત્તમ?
એના વિચારો.
આ અફસોસ હશે કે
હેરાન જોતા, ગરમી જોતા.
બે ચાર છે અમે જો રહું ગાય.
બહુ જ ગરમી એ બારે થોડીક આરામ કરી લઈ, થાકી ગયા ફરી ફરીને, ફૂલ જમાઈ ગયું એટલે સુઈ જાય થોડીક વાર.
હેલો ગાઈસ, કેમ છો? I hope તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં છું.
માસી ચા પીધી?
ચાય પીધી નથી, હવે પીવો થાકું રે.
લ્યો લ્યો.
તમારો નસો બસો કઈક ચડાવી, તું તો માસી ઘરે હોય ન આવ્યો ચાય પીવા.
તમે કઈ કર્યો નહીં આવત નકર.
એવો છે કાંઈક કરીએ લે હવે તો.
તો આવ તે કરી નાખો, આવ તે કરી નાખો.
કોશિશ. ભલે લે.
મારો પછી ક્યાંક જોયું.
તારો તારો જ ના, મારા દીકરો નનકા છે હજી.
બધું કામકાજ બતાવીને સીધા આપણે આવી ગયા છે ઘરે. હવે એકદમ થઈ ગયા છે તૈયાર. હવે આપણે જઈ જઈ મારીના મેચ રમવા માટે તો અમે આવી
જાતા આવો.
તારી કેમ થઈ જાય એ? ઝપટ દે, ઝપટ દે મારો ભાઈ, આ બધા અહીંયા ભૂખા બેઠા હે. મેચ ચાલુ થઈ ગયા હું. કેમ છો વિશાભાઈ?
મજા મજા. પટેલ તમે આવ્યા કે?
પાછા આવી ગયા અમે.
બહુ સારું. હવે જી કપ લઈને જવું પડશે હો.
કપ લઈ ગયા છું?
હા હા.
તો તમને દઈ દઈશું કપ.
ના બાપા, તમે લઈ જાઓ, રમો તમે છો ને.
ચા પાઈ દો લ્યો.
ચાય પાઈ દો, ચાય દો, ચાય સમોસા દે ગરમા ગરમ.
શું હાલે બાકી, કેમ હાલે આપણી હોટલ?
એકદમ આનંદ જો.
આનંદ મંગલ ફૂલ તો બસ સારું જમાઈ બેઠા હો યાર તમે તો.
એકદમ મોજ મોજ બીજું. તારી વારજૂનમાં છોરા બધા મને યાદ કરે તને હો.
હે?
હા હા.
વાહ, અહીં તો આવ્યો તો મને જાલ લીધો.
Viju mata આવ્યો, Viju mata આવ્યો. જાલ લીધો ને, જાલ લીધો ને. વિડીયો છોરાનો બનાવજો મારા ગામવાળાનો.
વિડીયો બનાવવાના જ છે.
આજો બધા મહેનત કરે છોરા જો.
વાહ વાહ, મહેનત જરૂરી હે ને યાર. નનકા છોરા ઉપર છે તો પછી
કમિટી બસમાં ફોન કરતો, Viju mata આવી ગયો.
હે છોરા કદી કામ આવશે?
વિજુ ચા પાવ.
હા, ઝપાટે કર, ઝપાટે કર. મુકેશભાઈ ને ચા પાવ. કડક હે ને કડક.
કડક ચકાચક પહેલી ધારનો માલ.
તો બસ.
ચાય લાવો, Viju mata આવી ગયો જો, પીવી હોય તો. Viju mata આવી ગયો જો, ચાય પી પી રહ્યા હવે.
અરે ભાઈ
ના આવે ભાઈ.
હાલો.
એની ખોલતા દેવી પે ને ઉત્તમ કે આપણું.
હા વાંધો નહીં ભાઈ, હારી ગયા તો હારી ગયા, શું હોય.
તારા શોર્ટ ના વિડીયો ના ઉતાર.
પ્રદર્શન બધું સારું હતું, પણ હવે હારી ગયા હી તો ભાગો ઝપાટે. હાલો.
આવજો ભલે, હરાવી દીધા. તો ફાઇનલ મિત્રો હારી ગયા છીએ. અમારા રન એટલા નતા થયા, 107 રન થયા હતા, પણ આ બે ભાઈઓ સારી.
107માં વિજુભાઈને આજે 79 રન હતા, પણ આજે મારી ભૂલ હે કે મેં શૂટિંગ ન કરી. આજે બહુ થાકી ગયો, અમારે ઘરે લગ્ન પ્રસંગ છે એટલા માટે. પણ બહુ જ જોરદાર આજે શોટ રણ્યા, પણ હારી ગયા.
ના ના, કાંઈ વાંધો નહીં, પણ આ નાની ટીમ હતી એટલે ના પ્રદર્શન સારું હતું બધાનું, પણ કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ એક બાર ફિર સે.
વિકેટ નાખીને આપડી યાર ત્રીજ વિકેટ ગઈ.
હા, હવે સારું પ્રદર્શન થયું થોડુંક આ ટીમમાં, તો હવે પાછા હાલ્યા છું આપણે પાર્થ ઇલેવનમાં. ગોકુલને પાછી વિદાય દઈ દઈશું, પાછા હાલ્યા છું પાર્થમાં આવતા વર્ષે.
આવતા વર્ષ.
હવે તો હાલ વૈશાખની સિઝન નહીં એટલે આ પાછળ તો કાંઈ નહીં હોય ને.
હવે પૂરો વાવડ પડતા હતા, મમુઆરા
હવે ક્યારે ચાલતા હશે?
હશે હશે ક્યાંક હજી એકાદો કપ હશે.
રમાય, મમુઆરાના વાવડ પડે છે લગભગ.
મમુઆરા એમ વાંધો નહીં યાર, રમાડશે. હું હવે આવ્યા છું ને થોડાક ટાઈમ આપણે પણ કરવાનું હોય કે આયોજન કેમ હે?
એન્ટર લાખા પર તમે કરવાના હો ભાઈ, અમે તો રમાડી લીધી એકવાર.
ઇન્ટર લાખ પર તો કરી નાખશું, આવતા વર્ષે સ્ટાર્ટિંગ જ કરી નાખશું આપણે.
આવતા વર્ષ
હમણાં કેટલા કોરોના પછી 3-4 વર્ષ નીકળી ગયા, સમૂરી આપણે રમવાડી નથી
એવો નાખે જ નહીં ભાઈ.
વિજુભાઈ ના પાડતે પાડતે આપે બોલિંગ આપે બિચારાને.
હમણાં યાર આપણી પ્રેક્ટિસ નથી ને એટલે સારું પ્રદર્શન નથી થતું.
બંડી પટેલ આજે ઊભી મેચ હરાવવું હે.
પાછી મેચ છે આજે
હો જીતું ગયો આપણે બાલાજી 11, હિતુ જાડેજા, સોરી દીપક ગઢવી નહીં.
પાછા.
પ્રેક્ટિસ આપણે વગર પ્રેક્ટિસ તો કોઈ ના રમે.
હો ફાઇનલ.
હા, વગર પ્રેક્ટિસ તો આપણું પ્રદર્શન સારું હોય
બોલિંગમાં તો ફરક પડે જ નહીં, પ્રેક્ટિસ હોય ને હોય આપણે કાંઈ ફરક પડતો જ નહીં.
ના તો યાર આમ પ્રેક્ટિસનું ફરક તો પડે, 50% ફરક પડે તો વસ્તુ ક્યાં જાય ભાઈ.
લાઈન લેન્થનું ડિફરન્ટ આવે. હું તો હવે
તો પછી આટલા રન થયા, આનાથી ડબલ થાત.
આમાં ઉત્તમ ભાઈ તો આપણે બે ઓપનર ફેલ ગયા.
હા, રન 130-40 થયા હોત ને તો આમ કાંક ટક્કર બકર કરી શકત, તો જીતી જતો.
કઈક થાત તો જીતી યાર 130.
તો આ 3:30 4 જેવો વાગી ગયા છે. હવે સૂઈ જઈએ આપણે, કારણ કે પાછી કાલે છે આપણા ગામમાં પાર્ટી, એટલે સવારે વહેલા ઉઠવું પડશે. ભલે આપણાથી ઉઠાશે તો નહીં જ, કારણ કે 4 વાગી ગયા એટલે હું સીધા ઉઠશું 12 વાગે, જમવાનું ચાલુ થશે ત્યારે. ને બધું હે કાલે મામેરા ને હું જ્યાં ત્યાં બધે જવાનું છે, એટલે ફટાફટ આપણે સૂઈ જઈએ. સવારે વહેલા ઉઠી મેચ હારી ગયા છે બીજો રાત. તો Vlog કરી દઈએ પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો. ચેનલ સબસ્ક્રાઈબ નહીં કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.